કામરેજ તાલુકાના ખોલવડ ગામની સીમમાં સર્વિસ રોડ ઉપર ઉભેલા ફોર વ્હીલ કારમાંથી વિદેશી દારૂના જથ્થા સહિત કુલ પાંચ પોઈન્ટ બાવન લાખનો મુદ્દામાલ પકડી પાડ્યો છે.
સુરત જિલ્લા પોલીસ અધિક્ષક હિતેશકુમાર જોઈસે ગ્રામ્ય જિલ્લા ગેરકાયદેસર પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ ઉપર સખત વોચ રાખી આવી પ્રવૃત્તિ સદંતર બંધ કરવા જરૂરી માર્ગદર્શન આપેલા હતા. જેથી એલસીબી પીઆઈ આરબી ભટોળને પોલીસ અધિકારી માણસોની અલગ અલગ ટીમો બનાવી જિલ્લા પ્રોહિબિશન જુગારના લિસ્ટેડ બુટલેગર પ્રવૃત્તિ ઉપર તથા નેશનલ સ્ટેટ હાઈવે ઉપર મોટા પ્રમાણમાં વિદેશી દારૂની હેરાફેરી થતી હોય છે એના ઉપર સખત વોચ રાખી અસરકારક કામગીરી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપી ચોક્કસ દિશામાં વર્ક ચાલુ કર્યો હતો. જે અનુસંધાનમાં એલસીબી પોલીસ અધિકારી કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મેળવેલ કે એક Hyundai i twenty four wheeler car G J zero five R Q એકસઠ ઝીરો એકમાં વિદેશી દારૂનો જથ્થો ભરી મોજે ખોલવડની સીમમાં મુંબઈથી અમદાવાદ જતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર રહેમતનગરની સામે સર્વિસ રોડ ઉપર ઉભેલ છે. તે ચોક્કસ હકીકત મળેલી હતી. જેથી પોલીસ ટીમે બાતમી જગ્યાએ તે દારૂ ભરેલી ફોર વ્હીલર કાર ઝડપી કુલ કિંમત રૂપિયા પાંચ પોઈન્ટ બાવન લાખનો મુદ્દામાલ પકડી પાડ્યો છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.